જોઈએ. મને આજે એક વર્ષથી આ ઘોઘંબા તાલુકામાં કામ કરીએ સમાજ માટે થયો છે. ઘણા બધા અનુભવો થયા છે, કેટલાક કડવા અનુભવો થયા છે, કેટલાક મીઠા અનુભવો થયા છે. કેટલીક વાર થયું છે કે આ બધું બંધ કરીને જતા રહીએ. મેં પણ કેટલી વાર મારા સમિતિના છોકરાઓ જોડે ઝઘડ્યો અને એમ કહી દઉં કે હું જતો રહું. પણ મારો એક અનુભવ રહ્યો છે કે જ્યારે જ્યારે પણ હું આ ઘોઘંબા છોડીને, મેં નાનપણથી મોટો વડોદરામાં થયો, ત્યાં ભણ્યો ગણ્યો અને અહીંયા આવ્યો, અને જ્યારે પણ સમિતિ છોડીને વડોદરા જવાનું નક્કી કરું ત્યારે કુદરત અને આ બાબો દેવ ગમે તે રીતે મને કોઈ પણ બહાને પાછળ ઘોઘંબામાં લાવે છે. મેં આજે આદિવાસી યુવા સમિતિમાં કે પછી ઘોઘંબા તાલુકામાં મને સૌથી વધારે પ્રેમ અને સન્માન મળેલું છે, એ બદલ સમગ્ર સમાજનો હું આભારી છું. પણ આદિવાસી યુવા સમિતિ એ કોઈ એક માણસથી નથી ચાલતી. આદિવાસી યુવા સમિતિમાં પહેલા 500 જેટલા કાર્યકર્તાઓ હતા, આજે 1000 જેટલા કાર્યકર્તાઓ છે, જે દિવસ અને રાતને એક કરીને અને સમાજ માટે પોતાનું છોડીને દોડે છે. એક વર્ષમાં આપણે આદિવાસી યુવા સમિતિ સંગઠન દ્વારા કેટલા કામો થયા, કેટલા નથી થયા, કેટલાક આરોપો લગાવે કે આ નથી કરતી સમિતિ, ફલાણું કરે, ઢીકણું કરે, જેમ કરે એમ, પણ સમિતિ કરે છે, તમારા વાળું ભાઈલા વાળું ભાઈ નહીં રાખતા. એટલે આદિવાસી યુવા સમિતિને જે તે બોલવા વાળા લોકોને મારે તો એટલી નમ્ર વિનંતી છે કે કદાચ ગયા વર્ષની જેમ નામ લઈને ના કહું, પણ જ્યારે પણ કહું ત્યારે એ લોકો સમજી જાય કે અમને કહે છે એમ. આજે એક વર્ષની અંદર અમે લોકોએ ઘોઘંબા તાલુકાનો જે સર્વે કાઢ્યો છે, એ સર્વેની અંદર એક વર્ષની અંદર આપણે જે કામ કર્યું છે, ટૂંકની અંદર ટૂંકમાં કહું તો આપણે આ સંગઠન ચાલુ થયું, ચાલુ તો 6 વર્ષથી થયું, પણ આ સંગઠનને જમીન પર કામ કરી એક વર્ષ થયું. એક વર્ષ પહેલા તમને બધાને યાદ હશે, ગયા વર્ષે આ જ જગ્યા ઉપર આપણે બધા ભેગા થયા હતા. એ પહેલા 8 તારીખે પ્રશાસન એટલે કે પોલીસ અને અધિકારીઓના ખભે બંદૂક મૂકી આપણી રેલીની પરમિશન અટકાવેલી. એ પણ યાદ હશે કે અટકાયા પછી આદિવાસી યુવા સમિતિએ લડત આપી, લડત આપી અને રાતે 10 વાગ્યે મામલતદારને એના કચેરીમાં જ્યાં સેન્ટ્રલ એસી છે ત્યાં એને પરસેવો થતા સહી કરી અને આપણી રેલીની પરમિશન આપી હતી. એ વાત એક વર્ષ પહેલાની છે, પણ હવે એવું છે કે સમિતિ આવે છે, માથાકૂટ કરો નહીં, કણે કણે એનું કામ કાઢીને આપતા રહો, ભેગા થતા જાય તે આપણાથી બીજે કદાચ પૈસા લેવાય, નહીં તો એ ઊભા હોય તો આપણાથી કશું હોવે નહીં. કહેવાનો મતલબ, એક વર્ષની અંદર આદિવાસી યુવા સમિતિએ અને સમિતિમાં કામ કરતા છોકરાઓએ ઘોઘંબા તાલુકામાં એક છાપ છોડી છે કે આવયા હાવ આડા છે ને આડી જાત છે, આવયા નમતું મેલે નહીં. અને એક વર્ષની અંદર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓને સ્વાભિમાનથી જીવતા શીખવાડ્યું છે. એક સમય હતો, આપણને રાઠવી, નાયકડું, ડામર્યું કરીને બોલાવતા હતા. કેટલાય અધિકારીઓ હતા, કેટલી કચેરીઓ હતી, અહીંયા આપણે આપણા ન્યાય માટે બી જતા હતા ને સાહેબ, ત્યારે હું લેવા આવેલો છે, ચલ જા, તને કોઈ બોલાયો, એમ કરીને આપણને કહેતા હતા. પાણી. પણ એક વર્ષમાં આ બધું બંધ થયું છે. એ બંધ કરવા વાળી અને લોકોને આત્મસન્માનથી, સ્વાભિમાનથી, ટૂંકમાં રાઠવી ભાષામાં કહું કે આદિવાસી ભાષામાં કહું તો ઇજ્જતથી જીવતા શીખવાડ્યું હોય ઘોઘંબા તાલુકામાં કોઈને, આદિવાસી સમાજને, તો એ આદિવાસી યુવા સમિતિ છે. અને એ આદિવાસી યુવા સમિતિમાં મારી જેવા, મારથી નાના ઘણા એવા છોકરાઓ કામ કરી રહ્યા છે, જે લોકો સમાજ માટે અડધી રાતે, અને અમારા પ્રમુખ મહેન્દ્ર સાહેબ જે પહેલા બોલી ગયા, એ મહેન્દ્ર સાહેબનો મારો વ્યક્તિગત અનુભવ છે, બે થી ત્રણ વાર તો છે ને એમને ખાતી થાળી મેકીને સમાજ માટે દોડેલા છે. એવા હજારો કાર્યકર્તાઓ માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. પણ કહેવાય છે, આ દુનિયા આખી મતલબી છે. જ્યાં જોવે જ્યાં તો પૈસા જોઈએ. આજે પૈસાનું પ્રમાણ એટલું બધું અને એની ઇજ્જત એટલી બધી વધી ગઈ છે કે પૈસા ના હોય તો આપણી ઇજ્જત એક પૈસાની પણ રહેતી નથી. આપણને ઘરના બી ઇજ્જત ના આપે. આદિવાસી યુવા સમિતિએ પણ કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક પૈસાઓની જરૂર પડેલી છે. પણ આદિવાસી યુવા સમિતિમાં કામ કરતા છોકરાઓ જોડે ઇન્કમ ફિક્સ નથી હોતી અને ઘરની જવાબદારી અને કેટલી વાતો એમની એવી હોય કે તેઓ ઘરે પણ ના કહી શકતા હોય, એટલે પોતે મેનેજ કરવાનું હોય. એટલે પૈસા બાબતે પણ જ્યારે આપણને અગવડ પડી છે અને પૈસાની કાંઈક જરૂર પડી છે સમિતિને, તો તમે બધા જ ઓળખો છો એવા ઘોઘંબા તાલુકામાં એકમાત્ર મર્દ ડોક્ટર જયરામ રાઠવા, જે દિવસ અને રાત આદિવાસી યુવા સમિતિ જોડે ઊભા રહેલા છે, એવા ડોક્ટર જયરામ માટે તાલીઓ ફરી એકવાર થઈ જાય. અને પેલું કહેવાય એમ, આપણા સમાજમાં ખબર હશે, પુરુષ ગમે એટલો હારો હોય, આજ ગમે એટલો હારો હોય, પણ જો બાયડી બગડેલી નીકળે, કાઠું નહીં લગાડતા હોય, હાસલી વાત કરવા માંડી રહ્યો, બાયડી ની જવા દે, પેલાથી જવાય ની. એટલે ડોક્ટર જયરામ તે વારલો માણસ હોય, પણ એમને કોઈ દિવસ આદિવાસી યુવા સમિતિમાં રોકટોક કર્યા વગર એમની મરજી મુતાબિક અને સમિતિને જરૂર પડે ત્યાં જ્યારે પણ હાથ લંબાયો ત્યારે ડોક્ટર જયરામે મદદ કરી છે. પણ કોઈ દિવસ આપણા રોહિણી બેન, એમના ઘરવાળી, મેં મારી બેન માનું છું, એવી રોહિણી બેન માટે પણ એકવાર તાલીઓ થઈ જાય. આજે આપણો તહેવાર છે ને આપણે બધા અહીંયા ગાડી ભેગા થયા છે, ત્યારે બધું જ કામ ચાલી જાય, પણ જો કોઈ બીમાર થાય તો ના ચાલે. એટલે ડોક્ટર સાહેબ અહીંયા ગાડી શાંતિથી આવીને કાર્યક્રમની મજા લે, એની માટે રોહિણી બેન જાતે ત્યાં લગભગ દવાખાને છે, જેથી કોઈ ગરીબ અને કોઈ બીમાર માણસ આવે તો અટવાય ના. હવે આગળ વાત કરીએ તો આજથી 6 વર્ષ પહેલા ઘોઘંબા તાલુકામાં કોઈને વિશ્વ આદિવાસી દિવસ શું છે ખબર નથી. આજે પણ આપણા ડાહલાઓ વિશ્વ આદિવાસી દિવસ તરીકે નહીં, પણ ઘોઘંબામાં મેળો છે આદિવાસીઓનો એમ કરીને બધા આવે છે અને એ ખૂબ સારી વાત છે. પણ હું છેલ્લા 10 દિવસથી મારા જે અનુભવો છે એ કહું તો ડાહલાઓને કદાચ ખબર નહીં પડે, પણ બધા વોટ્સએપ વાપરે ને ઇન્સ્ટાગ્રામ વાપરે, અહીંયાના ઘણા બધા પોરિયા માર મેં છે. મેં ભાળું 10 દાડાથી બધા છોકરાઓ, બધી છોકરીઓ જાણે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે તો પોતાના ઘરનો તહેવાર હોય, જાણે દિવાળીને આપણે હોળી ઉજવીએ એ રીતની તૈયારીઓ કરે છે. એ જનજાગૃતિ આજે ઘોઘંબા તાલુકામાં આવી ગયેલી છે. એની માટે આપ સૌ લોકો વખાણે લાયક છો. ઘોઘંબા તાલુકો, હું, મહેન્દ્રભાઈ અને મારી જેવો દેખ હમશકલ છે, પરોલીનો મહેશ, બીજે કદેક મને નહીં જોયો હોય તો એ વયો બધે મેં જ વિજય રાઠવા શું કરીને બધું લેતો જાય. એ મહેશ, અમે 2022માં ત્યારે ડોક્ટર સાહેબ જોડે એટલી બધી મુલાકાત નથી થઈ, ત્યારે એક બાઇક પર ત્રણ સવારી જઈએ, વાતો કરીએ, સમાજની વાતો કરીએ અને બધી વાતો કરતા. ત્યારે ખબર નહીં મારા મોઢે કદાચ કુદરતે બોલાવડાવ્યું હશે. મેં કીધું હતું એમને કે ઘોઘંબા તાલુકામાં ક્રાંતિ થવાની તૈયારી છે, આપણે માત્ર નિમિત્ત બનવાનું છે. અને આજે ખાલી એક વર્ષ આદિવાસી યુવા સમિતિએ ઘોઘંબામાં કામ જે રીતે કર્યું છે, તમે હાસુ નહીં માનો, સરપંચો તે ઘણા નાના લાગે, તાલુકા સભ્યો ઘણા નાના લાગે, જિલ્લા સભ્યો ઘણા નાના લાગે, હાવ તો ધારાસભ્ય બરાબર આપણે હોય, હઈ હોવા બાકી રહ્યું.
અને કેટલાક લોકો એમ, કાલે અમે બજારમાં હતા, અમે ચા પીતા હતા, હું હતો, એક મહેન્દ્ર પ્રમુખ અને એક પેલો પરોલી વાળો મહેશ, ત્રણ જણા ચા પીતા હતા. એક સરપંચ અને એની જોડે એક માણસ હતો, ત્રણ જણા ગોઠવણ કરે, એનામાંથી એક ધારાસભ્ય, એક એનાનો પીએ અને એક ડ્રાઈવર. કહેવાનો મતલબ, આપણે તો ચૂંટણી લડવાની હજુ વાત કરી પણ નથી, પણ જે આપણાથી ડરેલા લોકો છે એ લોકો જ આપણામાં ધારાસભ્ય આજે જોવા લાગેલા છે કે 2027માં લગભગ રાજગઢ વિધાનસભા આવે ને સમિતિવાળા ખેલ બગાડે એમ. આપણે કોઈનો ખેલ બગાડવો નહીં કે કોઈનો ખેલ બગાડવો નહીં કે કોઈનો ખેલ લેવો નહીં. આદિવાસી યુવા સમિતિનો નિયમ છે, મેદાનમાં પડતા પહેલા પૂરેપૂરી તૈયારી કરીને પડવાનું. જ્યાં સુધી તૈયારીઓ આદિવાસી યુવા સમિતિની નથી થતી, ત્યાં સુધી આદિવાસી યુવા સમિતિ મેદાને નહીં પડતી. પણ જ્યારે આદિવાસી યુવા સમિતિની તૈયારીઓ થઈ જાય અને મેદાને પડેલી છે, તો ઇતિહાસ સાક્ષી છે કે આદિવાસી યુવા સમિતિ કોઈ દિવસ હારી નથી. કહેવાનો મતલબ, રાજકારણ અમારે કરવું નથી. આપણે માત્ર સમાજને લઈને, સમાજના નાના માણસોના કામ લઈને અને સમાજના મુદ્દાઓ લઈને ચાલવાની જરૂર છે. રાજકારણ કરતા સમાજ મોટો છે. આજે સમાજ તમે અહીંયા ગાડી બધા આવ્યા છો, અમારે કોઈને પેટ્રોલના પૈસા આપવાની જરૂર નથી પડી, ના અમારે તમને ખવડાવવાની લાલચ આપવી પડી છે. અમે ફાળો ઉઘરાયો, જે કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, મોટા ફાળા તો આવે અને છેલ્લા ખૂટે તો ડોક્ટર જયરામ અહીં મારે બોને લાગે એટલે મારો પાણો આવે એટલે એ બૈરાલો છે, એટલે અહીં તે પૈસાની જરૂર નહીં. પણ કે ગયા વર્ષે એમ થયું હતું કે અમે લોકો ફાળો આપવા માંગીએ છીએ એમ કરીને ઘણા લોકોએ જાણ કરી હતી, એટલે આ વખતે અમે લોકોએ ફાળાની પાવતીઓ પણ વધારે છપાઈ. ફાળાની પાવતીઓ છપાઈ, એમાં ઘણો સારો ફાળો આવ્યો છે બધાનો. અને જે સહકાર કર્યો છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એનાથી અમે ખૂબ જ આનંદિત છીએ અને તમારા બધાના આભારી છીએ. પણ મને એક ફાળો યાદ છે, પરોલીના આજે જે ભાઈ આપણું ડીજે લઈને આવેલા છે, S1 DJ, અને એક આપણું બીજું ડીજે છે પાલ્લાથી અર્જુન ભલસિંહનું.
એ S1 DJ વાળા પરોલીના રમેશભાઈને એક નાનું છોકરું 1 રૂપિયો આપીને ગયો હતો અને ફાળો લખાયો હતો. એવા એક એક રૂપિયાનું મને સૌથી વધારે આનંદ થાય છે કે નાનામાં નાનો છોકરો પણ જો આજે 1 રૂપિયો આપતો હોય તો એનો મતલબ એક ચોક્કસ થયો કે આદિવાસી યુવા સમિતિ આજે ઘરે ઘરે પહોંચી ગયેલી છે. આદિવાસી યુવા સમિતિ ચાલે છે, ચાલતી હતી, ભવિષ્યમાં પણ ચાલતી રહેશે. કોઈ કહે કે આદિવાસી યુવા સમિતિ એકલો વિજય રાઠવા ચલાવે છે, જે તદ્દન ખોટી વાત છે. ઘણા બધા છોકરાઓ ભેગા થઈને આદિવાસી યુવા સમિતિ ચલાવે છે, પણ આદિવાસી યુવા સમિતિ જો કોઈનાથી ચાલતી હોય તો જો સૌથી તાકાતવર જો કોઈ હથિયાર હોય તો એ માત્ર છે સમાજ. આજે જો હું ગમે તેટલું સારું બોલતો હોઉં, પણ તમે બધા અહીંયા ગાડી ના ઊભા હો તો મારા બોલવાનો કોઈ મતલબ છે નહીં. કહેવાનો મતલબ, આજે આદિવાસી યુવા સમિતિથી બધા લોકો ડરી રહ્યા છે. લોકો એટલામાં એટલે કે રાજકારણીઓ, કે આ લોકો અમારું જતે દાડે પૂરું કરશે. અને હું એમને પણ એક ગેરંટી આપું છું કે તમને જે બીક છે એ બીક, હાલમાં તમે જે રીતે ચાલો છો એ રીતે ચાલશો તો ચોક્કસ અમે તમારું પૂરું કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે અહીંયા સમાજ માટે બોલવા ઊભા થયા છે અને એ સમાજ જ્યારે જો અમારી સાથે ઊભો હોય તો આપણે કઈ રાજકારણીઓ નહીં કે ખોટા વાયદા આપીને છૂટી જવાનું. હા, કહીએ છે એમ, આદિવાસીના પેટે પાકેલો છે અને તમારી જેમ નબળું પાટું મેકે નહીં. અને જો સમાજ જોડે, સમાજ આદિવાસી યુવા સમિતિ જોડે ઊભો હશે અને આજે ઊભો છે, તો એ સમાજ માટે અમે લડીને બતાવીશું. જ્યાં ખોટું હશે ત્યાં સામે ભલે કોઈ પણ હોય, આપણને કોઈની બીક લાગતી નથી. એક દાડો મરવાનું છે, કોઈ અમર નામ લઈને આવેલો નથી. પાંચ દાડા જીવીશું, મર્દની જેમ જીવીશું. કદાચ કાલ ઉઠીને મર્યા અને ભગવાન પૂછે, નિશે કો કરીને આવ્યો? બધાને હલાઈને આવ્યો સાહેબ, અહીં કહો ચાલે. એ રીતે જીવવાના છે. એક વર્ષ, એક વર્ષ આજે આદિવાસી યુવા સમિતિનું થયું.